ભાઈઓ, રામાયણની સિરિયલ જ્યારે ટીવીમાં ચાલતી હતી ત્યારે તમે જોયું પણ હશે અને ઘણાએ રામાયણ વાંચી પણ હશે અને ઘણાએ સાંભળી પણ હશે. જ્યારે રામ રાવણના યુદ્ધમાં લક્ષ્મણ મૂર્છિત થયા તે વખતે રામે કોઈ ભુવાઓને અને તાંત્રિકોને નહોતા બોલાવ્યા શ્રીલંકાની અંદરથી, ફક્ત સારા વૈદોને બોલાવ્યા હતા. અને વૈદોએ જે પ્રમાણે કહ્યું, આવી દવા જોશે, આવી જડીબુટ્ટી જોશે, તેવી જડીબુટ્ટી હનુમાન મારફતે રામે મગાવી અને તે જડીબુટ્ટીથી પીસી અને લક્ષ્મણને ખવડાવીને તેની સારવાર કરી હતી અને લક્ષ્મણ મૂર્છામાંથી સજીવન થયા હતા. તે પરથી તમે સમજી શકો છો કે તાંત્રિકો અને ભુવાઓ કોઈને સાજા નથી કરી શકતા. ફક્ત દવા જ, જડીબુટ્ટી, દવા, વૈદો મારફતે વ્યક્તિની સારવાર થાય છે અને વ્યક્તિ સાજો થાય છે.